લોકડાઉનમાં આર્થિક રીતે પાયમાલ થયેલા લોકોને અધધ કહેવાય તેવા વીજ બિલ અપાતા આમ આદમી પાર્ટી દ્વારા ટોરેન્ટ પાવરની આ લૂંટ સામે વિરોધ કાર્યક્રમ યોજી ટોરેન્ટ પાવરને નોટિસ આપે તે પહેલા દિલ્હી ગેટ ખાતે વિરોધ કરી રહેલ આપના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
કોરોનાની મહામારી વચ્ચે અપાયેલા લોકડાઉનમાં લોકોની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે, ત્યારે ટોરેન્ટ પાવર દ્વારા અધધધ કહેવાય તેટલા લાઇટ બિલો પધરાવાતા લોકોમાં ભારે જોવા મળી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા વીજળી બિલમાં બેફામ કરેલા લૂંટ બદલ ટોરેન્ટ પાવર કંપનીને જાહેર નોટિસ અપાઈ હતી અને ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
લોકોને મોકલી આપવામાં આવ્યા છે. સરેરાશ વીજ વપરાશની અંદર પણ ગોટાળા કરી અને મોટા બિલો છે, જ્યારે લોકોની અંદર રોષ છે. અને અમારી માંગણી એ છે કે આમ આદમી પાર્ટી દ્વારા એક માંગ છે ટોરન્ટ ઓફિસરને, ટોરન્ટ કંપનીને, કે આ જે બિલોની અંદર જે વધારે એવરેજ બિલો મોકલવામાં આવ્યા છે એમની ફેર તપાસ થાય અને જે રૂટીન જે એમના રીડિંગ આવે એ અનુસાર એમને બિલ આપવામાં આવે. અને ગુજરાત સરકાર દ્વારા આપણે ડીજીવીસીએલ કંપની દ્વારા ગુજરાત સરકાર દ્વારા જે સો યુનિટ દર મહિને ફ્રી આપવાની જે જાહેરાત કરી છે, તો ટોરન્ટ કંપની દ્વારા પણ આ પ્રમાણે દર મહિને સો યુનિટ ફ્રી આપવામાં આવે એવી અમારી માંગણી છે.
રામભાઈ, તમે આગળ વધો તે પહેલા જ કાર્યકર્તાઓની અટકાયત કરી લેવામાં આવી.
અમે આજે આ કાર્યક્રમ, લોકો ઘણા સમયથી પીડાતા હતા. ટોરન્ટના લોકો અમારી ઓફિસે આવી અને રજૂઆત કરતા હતા બિલો બાબતે, અને એમનો અવાજ ઉઠાવવા માટે, એમની રજૂઆત કરવા માટે જ્યારે અમે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અહીંયા આવેલા, તો એ હોદ્દેદારોને પણ આ પોલીસ દ્વારા અંદર નહીં જવા દઈ અને એમને અટકાયત કરી અને ગુનો દાખલ કરવા બાબતની કાર્યવાહી કરે છે. તો અમે એ કહેવા માંગીએ છીએ કે જો આવી જ રીતના અટકાયત થશે, આવી જ રીતના લોકો હેરાન પરેશાન થશે અને લોકોને એ ચાહે સ્કૂલ ફીનો મુદ્દો હોય, એ ચાહે વીજળીનો મુદ્દો હોય, પેટ્રોલ ડીઝલનો મુદ્દો હોય, સરકાર એવું ઈચ્છે છે કે કોઈ પણ જગ્યાએ આમ આદમી પાર્ટી લોકોના જનહિતના મુદ્દાને જો ઉઠાવવાની કોશિશ કરશે તો પોલીસ દ્વારા એમની અટકાયત કરી, એમની ધરપકડ કરી અને એમને ડરાવી ધમકાવી અને અવાજ દબાવી દેવાનો પ્રયત્ન કરશે. આ અવાજ આમ આદમી પાર્ટીનો નહીં પણ આ ગુજરાતની સમગ્ર જનતાનો આ અવાજ દબાવી દેવાનો પ્રયત્ન છે. એને આમ આદમી પાર્ટી ચલાવી નહીં લે અને લોકોની સાથે રહી અને અમે આંદોલન કરીએ.
આ ટોરેન્ટ અને જીઈબી દ્વારા અપાયેલા લાઇટ બિલોનો શહેરીજનો વિરોધ કરી રહ્યા છે અને વીજ માફી સહિતની માંગ કરી રહ્યા છે. ત્યારે જાણવા મળ્યું છે કે મહિધરપુરા પોલીસ દ્વારા આ આમ આદમી પાર્ટીના ત્રીસથી પણ વધુ કાર્યકરોની તે લોકોએ ધરપકડ કરી છે. Azhar Qureshi, twenty news.